ઘણા લોકોને જમ્યા પછી તરત કોલ્ડ ડ્રિંક્સ પીવાની હેબિટ છે, જમ્યા પછી ઘણા લોકોને આઈસ્ક્રીમ ખાવાની હેબિટ છે. તો આવી જમ્યા પછી તરત કંઈકનું કંઈક લેવું એ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, છતાંય લોકો પોતાના મનને કંટ્રોલ નથી કરી શકતા. તો એના માટે હવે એક નવી વસ્તુ આપણે શીખી રહ્યા છીએ આજના દિવસે કે જમ્યા પછી એવો આપણે મુખવાસ ખાઈએ કે જે આપણા મનને પણ શાંતિ થઈ જાય કે જમ્યા પછી મેં કંઈક ખાધું. બીજું કે આપણું પાચન પણ સુધારે અને આપણે જે જમ્યા છે ને એ ખોરાકને પણ સારામાં સારી રીતે પચાવવામાં મદદ કરે. તો સૌથી પહેલાં મુખવાસ છે જીરું અને વરિયાળીનો મુખવાસ. બંનેની અંદર સારામાં સારું ફાઇબર છે. ફાઇબર ઓટોમેટિક આપણને ચયાપચયની ક્રિયા કરવામાં મદદ કરે છે. તો જમ્યા પછી સૌથી પહેલાં વરિયાળીનો અથવા તો જીરાનો મુખવાસ ખાવાથી ભરપૂર પ્રમાણમાં ફાઇબર મળે છે. ઘણા લોકો જમ્યા પછી શેકેલી વરિયાળીનો મુખવાસ ખાય છે તો એમાં પણ ફાઇબર મળે છે. તો એ સૌથી સારું ઇન્ગ્રીડિયન્ટ્સ છે. અને વરિયાળી એક પોતે પણ પ્રકૃતિનું એકદમ ઠંડી વસ્તુ છે. જે લોકોને પિત્ત પ્રકૃતિ છે, જમ્યા પછી સિવિયર એસિડિટી થતી હોય અને છાતીમાં બળતરા થતી હોય, એવા લોકો જમ્યા પછી એ કાચી વરિયાળી જો વારંવાર ખાવાની હેબિટ પાડે તો એને બે ફાયદા થાય છે. એક તો એને એસિડિટી થતી નથી અને બીજું કે એની પાચન તંત્ર પણ સારું થાય છે. ખાસ કરીને એની અંદર જે છે સૌથી પહેલાં તો વિટામિન સી, એની અંદર ફાઇબર છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, કોલેસ્ટ્રોલને મેન્ટેન કરે એવું વિટામિન B3 પણ આવેલું છે. તો આવી રીતના વરિયાળીનો મુખવાસ આપણા માટે સારો છે. સાથે સાથે જીરું, ખાસ કરીને પેટના રોગોને સારા કરવામાં જીરું મદદ કરે છે, એટલે પેટની ચરબી પણ ઉતારે છે અને પેટના રોગોને સારું કરવામાં પણ મદદ કરે છે. તો ખીલ જેવી તકલીફ આવતી હોય, પિમ્પલ્સ આવતા હોય ફેસ પર, તો એને પણ સારી કરવામાં મદદ કરે છે. મોટા ભાગે ઘણા બધા લોકો વેટ લોસ પ્રોગ્રામમાં હોય ત્યારે રાત્રે સૂતી વખતે જીરાનો ઉકાળો પણ પીતા હોય છે, જેના કારણે એની જે ચરબી છે એ ફટાફટ જાય છે. તો આવી રીતના જીરું અને વરિયાળી એક મુખવાસ તરીકે સારામાં સારો સ્ત્રોત છે જ્યારે આપણે વેટ લોસ પ્રોગ્રામ કરી રહ્યા હોઈએ છીએ ત્યારે. ત્યાર પછી છે અળસીનો મુખવાસ. અળસી જે છે એ દ્રાવ્ય ફાઇબર છે, એટલે કે ચિકાસવાળું ફાઇબર છે, જે આપણા બોડીની અંદર એક તો ભૂખ ઓછી લાગે છે, બીજું કે આપણા મળને સરકાવવાનું કામ પણ એ દ્રાવ્ય ફાઇબર કરતું હોય છે. ઓમેગા 3 અને ઓમેગા 6 ફેટી એસિડ બી છે, જે આપણા હાર્ટને પણ સારું રાખે છે, સાથે સાથે સ્કિન પણ સારી કરે છે. એની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઇબર છે, તો ફાઇબર આપણને ભૂખ જલ્દીથી લાગવા નથી દેતું, તો એના કારણે આપણા વજનને આપણે મેન્ટેન કરી શકીએ છીએ.
ત્યાર પછી છે અજમાનો મુખવાસ. તો અજમા તો વર્લ્ડ ફેમસ છે ચયાપચયની ક્રિયા માટે. ઘણા બધા લોકોને વાનો દુખાવો હોય છે, સાંધાના દુખાવા હોય છે, શરીરના દુખાવા હોય છે અને યુરિક એસિડનું પ્રમાણ વધ્યું હોય છે, ચિકનગુનિયા થઈ ગયા હોય છે. એ બધાનું એક જ પ્રોબ્લેમ હોય છે કે જમ્યા પછી જે ખોરાક જમે છે એ એસિડમાં પરિવર્તિત થતું હોય છે. તો એને પચાવવા માટે આપણું જે આમ કાચો રહે છે, આમને પચાવવા માટે અને બપોર પછી વાયુની વિકૃતિ પણ વધારે હોય છે, તો એને કંટ્રોલ કરવા માટે અજમાનો મુખવાસ the best છે. તો અજમાને આપણે લીંબુ મીઠું નાખી અને એને ઘીમાં શેકીને પણ બનાવી શકાય છે. એમાં સંચળ અને સૂંઠનો ઉપયોગ કરીને એ પણ મુખવાસ બનાવી શકાય છે. તો એક તો આપણા અગ્નિને પ્રદીપ્ત કરે છે, ચયાપચયની ક્રિયા સારી કરે છે અને ખાસ કરીને શરીરમાં વાને વધવા નથી દેતો. અને જે તમે વાયડું ભોજન જમ્યા હો છો, ધારો કે આપણે ગુવારનું શાક ખાઈએ છીએ તો એમાં અજમાનો જ વઘાર પડે, પાપડીનું શાક ખાઈએ તો એમાં અજમાનો વઘાર પડે. શા માટે? કેમ કે એ બંને વસ્તુ વાયડી છે, જે આપણા શરીરમાં વાનું પ્રમાણ વધારે છે, તો એને ખાવા માટે આપણે એની સાથે અજમા લેવા પડે. તો આવી રીતના અજમા આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા છે. અજમાની અંદર એક સારામાં સારું પોષક તત્વ છે અને એ છે ગામા ટેરપિનિન. એ અલ્સર મટાડવામાં મદદ કરે છે, ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં મદદ કરે છે, બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલ કરવામાં મદદ કરે છે. તો આવી રીતના અજમા એક સારામાં સારી ઔષધિ છે આપણા માટે અને દરેક વ્યક્તિએ ખાવી જોઈએ. જો એ લોકોની પિત્ત પ્રકૃતિ છે અને શરીરમાં ગરમ પડે છે એવા લોકોએ અજમાને ઘીમાં શેકીને મુખવાસ બનાવવો જોઈએ, જેના કારણે એની પ્રકૃતિ બદલી શકાય અને તમારા શરીરની અંદર તમે સારામાં સારો એનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી છે આપણી ભારતીય સંસ્કૃતિમાં વર્લ્ડ ફેમસ છે એવું પાન અને સોપારી. પાન અને સોપારીનો મુખવાસ ખાસ કરીને બ્રાહ્મણોનો ફેવરિટ મુખવાસ હોય છે. આપણા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે બ્રાહ્મણોને હંમેશા પાન અને સોપારીનો મુખવાસ અપાય. તો એની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ ભેળવવામાં નહોતું આવતું. અત્યારે તો આપણે જે મીઠી સોપારી ભેળવી રહ્યા છીએ અથવા તો કેમિકલયુક્ત ઘણા બધા અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી રહ્યા છીએ. સોપારી, પાન, ચૂનો અને કાથો ઉમેરવામાં આવતો હતો, જે આપણા બધી જ વસ્તુ સ્વાસ્થ્ય માટે સારી છે. પાન અને સોપારીને આપણે પૂજામાં ઉપયોગમાં લઈએ છીએ, તો પૂજામાં ઉપયોગમાં લે ત્યારે જ લેવાતો હોય જ્યારે સ્વાસ્થ્ય માટે સારો હોય. પણ ઘણા બધા લોકોના માટે સારો નથી, કેમ કે એવા કયા કયા લોકો છે કે જે આ મુખવાસ ન ખાઈ શકે? તો સૌથી પહેલાં તો એમાં આવે છે કે જે લોકોને આંખની તકલીફો છે એવા તમામ લોકો સોપારીનો મુખવાસ ન ખાઈ શકે. ત્યાર પછી જે લોકોના હેરફોલ થાય છે અને જે લોકો પિત્ત પ્રકૃતિના છે એમને ખાસ કરીને પિત્તની વિકૃતિના કારણે જ હેર લોસ થતા હોય છે, તો એમને પણ એમના માટે સોપારી હાનિકારક છે. જે લોકોનું મોઢું કોરું પડી જતું હોય, માઉથ છે એ ડ્રાય થઈ જતું હોય, તો એ લોકો માટે પણ સોપારી સારી નથી. જે લોકોને ટાઇફોઇડ વારંવાર થતો હોય તો ટાઇફોઇડ માટે પણ સોપારી સારી નથી, તો એ ન ખાઈ શકે. અને જે લોકોના શરીરમાં નબળાઈ છે એના માટે હું ખાસ કહીશ કે જે લોકો સોપારીના નામ ઉપર જે તમાકુ ને માવા ખાઈ રહ્યા છે, મોટાભાગના લોકોના શરીરમાં નબળાઈ છે. શા માટે? કેમ કે સૌથી પહેલાં તો જે સારો સારો લાલ રસ છે એ બોડીમાં જવો જોઈએ તે જતો નથી. લાલ રસ ભળવાથી આપણા શરીરમાં જે શક્તિનો વધારો થાય છે તો થતો જ નથી. તો એના કારણે ઘણા બધા લોકો મુખવાસમાં પાન અને સોપારીના બદલે તમાકુને માવા ખાઈ રહ્યા છે, તો એના માટે ખૂબ હાનિકારક છે. કેમ કે જરૂરી પોષક તત્વોનું મારણ કરવાનું કામ કરે છે, તો એ લોકોના શરીરમાં 100% નબળાઈ આવવાની જ. તો એના માટે ખાસ જરૂરી છે કે જમ્યા પછી કમસે કમ 1 કલાક તમે લોકો તમાકુ કે માવો ખાતા હોય તો તેને ન અડો. કેમ કે જો તમે કોઈ પણ પ્રકારનો ખોરાક જમ્યા છો એનો ફાયદો થવા નહીં દે, કેમ કે એની અંદર જે પોષક તત્વો છે ને એ પણ તમને નહીં મળે. તો આ આપણા ઘરની અંદર મળતા અને આપણા સ્વાસ્થ્યને સારું કરતા સારામાં સારા મુખવાસ હતા. પણ અત્યારે જે સૌથી મોટો મુદ્દો છે કે કોઈને ઘરે મુખવાસ બનાવવા ગમતા નથી, કોઈને બનાવતા આવડતા નથી અને ઘરે બનાવેલા મુખવાસ કોઈને ભાવતા નથી. પણ સૌથી વધારે શરીરમાં કોઈ નુકસાન કરી રહ્યું હોય તો આજે કેમિકલયુક્ત મુખવાસ જે બહારથી મળી રહ્યા છે એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગંભીર બીમારીના ભોગ બનાવી શકે છે. તો એમાંથી સૌથી પહેલું છે ક્રિસ્ટલ સાકર, જે લીવરનું કામ વધારે છે. એક તો પોતે સુગરયુક્ત છે તો એ પચવામાં પણ અઘરું છે, ભારે છે, સાથે સાથે લીવરનું પ્રમાણ વધારે છે, લીવરનું કામ વધારે છે, તો ફેટી લીવર થવાની સમસ્યા એનાથી આવી શકે છે. અને બીજું કે જે આપણે તૈયાર અત્યારે પાનનો મુખવાસ બહારથી લાવી રહ્યા છીએ, એમાં જે ગળી સોપારીથી માંડીને દરેક વસ્તુ જે વપરાય છે એને પ્રિઝર્વેટિવ નાખવામાં આવ્યા છે, કેમ કે એમને એમ સારા રહેતા નથી. ગળપણ વધારે જાય છે તો બ્લડમાં સુગર ભળવાની શક્યતા વધારે છે, તો બ્લડ સુગરના કારણે ડાયાબિટીસ થવાની શક્યતા વધારે છે. જ્યારે બ્લડ સુગર વધે તો કોલેસ્ટ્રોલ આવે અને કોલેસ્ટ્રોલ આવે તો હાર્ટ એટેક અને બ્રેન સ્ટ્રોક પણ આવી શકે છે. તો આવી ગંભીર સમસ્યાઓથી બચવું હોય તો બહારના જે મુખવાસ છે, ખાસ કરીને કણી સાકર, એનો ઉપયોગ ન કરીએ. અને ખરેખર વરિયાળીની ઉપર પણ અત્યારે આપણે જે ઉપર ચડાવવામાં આવેલું કોટિંગ છે એ ખાંડનું કોટિંગ છે, જેને ગળી વરિયાળી આપણે કહીએ છીએ, મીઠી વરિયાળી કહીએ છીએ, એ પણ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. બીજું કે પ્રિઝર્વેટિવની સાથે સાથે એમને સારી સુગંધ લાવવા માટે જે એસેન્સ નાખવામાં આવે છે એ પણ કેમિકલવાળા હોય છે, તો એ પણ આપણા સ્વાસ્થ્ય માટે ખરાબ છે. અને જે કલરવાળી સોપારી આપણે ખાઈએ છીએ તો એ પણ આપણા સ્વાસ્થ્ય માટે સારી નથી. કલરવાળી સોપારી, મીઠી કરેલી સોપારી, ખાસ કરીને આપણે જે પ્રિઝર્વેટિવ વપરાય છે અને એસેન્સ વપરાય છે એની અંદર એક કેમિકલ આવે જેને કહેવામાં આવે છે કાર્સિનોજન, જે આપણી ચયાપચયની ક્રિયાને બગાડે છે. જે બજારું મુખવાસ મળી રહ્યા છે એને સ્કીપ કરીએ, એની સામે ન જોઈએ અને આપણા ઘરે આપણે જે આપણી અગ્નિને પ્રદીપ્ત કરે, આપણા પાચન ક્રિયાને સારા કરે એવા મુખવાસને ખાવા જોઈએ. એ મુખવાસ આપણને WEIGHT LOSE કરવામાં પણ ખૂબ મદદ કરે છે. ખાસ કરીને હજી પણ એક મુખવાસ છે જે આદુની ચિપ્સ આપણે બનાવીએ છીએ. જ્યારે દેશી આદુની જ્યારે ઋતુ આવે ત્યારે આદુને લઈને એની ચિપ્સ કરી અને એમાં સંચળ અને લીંબુનું ઉમેરી તડકામાં સૂકવી અને ડ્રાય કરી શકો છો અને ઘરમાં પ્રિઝર્વ કરી શકો છો તમારી કાચની બોટલમાં ભરીને. અને આખો દિવસ મોઢામાં ચૂસવાથી બે ફાયદા થાય. એક તો લાળ રસ વધારે બને છે, જેના કારણે ચયાપચયની ક્રિયા સારી થાય અને તમારા શરીરમાં શક્તિનો વધારો થાય છે. બીજું કે તમને જે વ્યસન છે, તમાકુનું, માવાનું અથવા તો દારૂનું વ્યસન છે, ડ્રિંક કરી રહ્યા છો, ગુટખા કે પાન માવો ખાવાની જે તલપ લાગે છે, એમાં તમે એને કંટ્રોલ કરી શકો છો અને આપોઆપ તમારું વ્યસન છૂટી જશે, તમને ખબર પણ નહીં પડે. તો આવો મુખવાસ તમારા ઘરે બનાવીને પણ તમે લોકો જરૂરથી ખાજો. ધન્યવાદ.